દહેગામ નગરપાલિકા વિસ્તારમાં ઠેક પાણી ભરાઈ જતા વિવિધ પરિવારો માટે ખીચડી વિતરણ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં પડેલા ધોધમાર વરસાદથી ગરીબ પરિવારો માટે જાણે કે આબ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તલાવડીમાં વોર્ડ નંબર એકમાં અને શ્રમિક પરિવારોના ઘરોમાં પાણી ભરાઈ જતા તેમની અન્ય જગ્યાએ સ્થળાંતર કરાવીને નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેવા કે નગરપાલિકાના કોર્પોરેટર શશિકાંત અમીન, પૂર્વ પ્રમુખ નિકુલ બારોટ, પૂર્વ કોર્પોરેટર બિપિન ભાઈ ઠક્કર તેમજ કોર્પોરેટર હરેશભાઈ, કોર્પોરેટર કાનજીભાઈ આહિર જેવા કોર્પોરેટરો ભેગા થઈને જનસેવાના કાર્યમાં જોડાઈ જવા પામ્યા છે અને દહેગામ શહેરમાં જેટલા ગરીબ પરિવારોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે તેમના ઘર ખાલી કરાવ્યા અને તેમની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. તેમના માટે રોજે રોજ જનસેવાનું કાર્ય કરવામાં આવશે અને ગરીબ પરિવારો માટે નગરપાલિકા હંમેશ તૈયાર રહેશે તેવી માહિતી પ્રાપ્ત થવા પામી છે.